અમરેલીની હજુ તો ઉનાળાની શરૂઆત થઈ છે, હજુ તો આકરી ગરમી પડી નથી, ત્યાં અમરેલીમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. નેતાઓએ ગામમાં પ્રવેશવું નહીં, ગામમાં બેનર્સ લગાવી ગ્રામજનોએ નેતાઓને આ સૂચના આપી. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ દ્રશ્યો અમરેલીના ખાંભા ગીરના નાની ધારી ગામના છે. અંદાજે અઢારસોની વસ્તી ધરાવતા આ ગામમાં વર્ષોથી પાણીની પારાયણ છે. ઉનાળો આવતા જ ગ્રામજનો મુકાય છે મુશ્કેલીમાં. ગ્રામજનોના મતે ગામમાં પંચાયતનો એક કૂવો અને પાંચ બોર છે, પરંતુ એક જ બોરમાં પાણી આવે છે.
પાણીની સગવડ તો ગામમાં તો છે, પણ અત્યારે સ્તર નીચે જવાથી પાણીના પાણી નથી કૂવામાં અને વાડીઓમાં પણ નથી. નર્મદાની લાઈન નખાણેલી છે છતાં પાણી એમાં આવતું નથી.
અમારા ગામમાં ઘણા વર્ષોથી પાણીની મોટી સમસ્યા છે અને એ જો અમે રાજકારણીને ઘણા વર્ષોથી અમે એને કીધેલું કે અમારા ગામને ડેમ બંધાવી આપે. પાણી ઘણું આવે છે, નદીએ પૂર બહુ આવે છે, પણ પાણી બધું જતું રહે છે અહીંથી ઇંગોરાળા ડેમનું એ બાજુ વયું જાય છે. ક્યાંય અમારા ગામમાં ડેમ બાંધેલો ન હોવાના કારણે પાણીનો સંગ્રહ થતો નથી. એટલા માટે અમારા ગામે ઘણી ફેરું રજૂઆત કરી છે કે અમારા ગામમાં એક ડેમ બાંધી આપવામાં આવે, પણ કોઈ જાતનું અમારા ગામનું કોઈ નિર્ણય લેવામાં આવતો નથી.
પાણીની સમસ્યા છે આમાં.
કેટલા વર્ષોથી?
આ વર્ષોથી હાલ્યું જ હવે, ઘણા વર્ષોથી.
શું નિર્ણય લીધો તમે?
નિર્ણય આ બેનરો માર્યા છે કે કોઈ નેતાને ગામમાં પ્રવેશવું નહીં.